રાંધણ છઠ આવે ને એટલે આપણને એમ થાય કે આપણે શું ખાવું જોઈએ. ઘણું બધું બનાવીએ પરંતુ બીજે દિવસે કશું ભાવે જ નહીં, ઠંડુ ખાવાની આપણને આદત ન હોય. તો મને એમ થયું કે ચલો આ વખતે હું સરસ મજાના મારા ફૂડ શિવાના દરેક વ્યુઅર્સને રાંધણ છઠ સ્પેશિયલ રેસીપી આઈડિયા આપું. તો તમે પણ આવી રીતે ઇન્સ્ટન્ટ માત્ર ને માત્ર બે જ મિનિટમાં હાંડવો બનાવો, દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર. ક્યાંથી તમારે હાંડવાનો લોટ લાવવાનો છે, કેવી રીતે મળશે ને કયો લાવવાનો એ પણ મેં તમને કહી દીધું છે. ઘરે પણ તમે હાંડવાનો પ્રીમિક્સ બનાવી શકો છો, અથવા તો તમે ઘરે હાંડવાને દળો, એને સરસ મજાનો આથા દો અને તમારી રીતે તમને જે રીતે તમને અનુકૂળ હોય એ રીતે તમે હાંડવો બનાવો, બીજે દિવસે ખાઓ. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાની પ્રથા અમારા સૌરાષ્ટ્રમાં છે, તો હું તો સાતમને દિવસે હાંડવો ખાઈશ, છઠને દિવસે બનાવીશ. મેં તો તમારા માટે થઈને સ્પેશિયલ એડવાન્સ તમને રસોઈનો આઈડિયા આપવા માટે આ વિડીયો બનાવ્યો છે. તો ખરેખર મિત્રો તમે પણ મારી જેમ છઠને દિવસે હાંડવો બનાવજો અને સાતમને દિવસે ઠંડો હાંડવો ખાજો, બહુ મજા આવશે. ચટણી સાથે ખાઈ શકો છો અને તેલ સાથે પણ આ હાંડવાને ખાઈ શકો છો. જેમ ઠંડો થાય એમ મજા આવતી હોય છે. તો ચલો આ સાતમે આપણે સેલિબ્રેશન કરીએ હાંડવો ખાઈને. તો ખરેખર મિત્રો આ રેસીપી સ્ટેપ બાય સ્ટેપ જોજો, બહુ સરસ મજાની આ રેસીપી છે. પસંદ આવે તો દિલથી લાઇક પણ કરજો. તો ચલો આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ રેસીપીનો વિડીયો. જન્માષ્ટમી આવી રહી છે, રાંધણ છઠ આવી રહી છે અને સૌરાષ્ટ્રમાં સૌ લોકો શીતળા સાતમ પાળતા હોય છે. તો શીતળા સાતમ પર તમને એવું લાગે છે કે તમારે પૂરી અને કોઈ નાસ્તો નથી બનાવવો, માત્ર એક જ વસ્તુ એવી બનાવવી છે કે જે તમે આખો દિવસ ખાઈ શકો અને જે ઠંડી થાય તો મજા આવે, તો એ છે હાંડવો. તો અહીંયા આપણે હાંડવાને કેવી રીતે બનાવવાનું છે ઇન્સ્ટન્ટ, માત્ર પાંચ જ મિનિટમાં જોઈએ રેસીપી. તો એના માટે સૌથી પહેલાં તમારે હાંડવાનું જે હાંડવાનો લોટ આવે છે તૈયાર, જે તલોદનો આવે છે એ લાવવાનો છે. એમાંથી તમે આથા વગર, વધારે પ્રમાણમાં આથો લાવ્યા વગર, પલાળ્યા વગર, દાળ ચોખાનું મિશ્રણ કર્યા વગર ઇન્સ્ટન્ટ હાંડવો બનાવી શકો છો. તો આ હાંડવાનું મિશ્રણ રેડી છે. આ હાંડવામાં બધા જ મસાલા આવેલા છે, હળદર, જે કંઈ આપણે હાંડવામાં મસાલા નાખીએ છીએ બધા જ આની અંદર અવેલેબલ હોય છે. લીંબુના ફૂલ અવેલેબલ હોય છે, ખાવાના સોડા અવેલેબલ હોય છે. માત્ર ને માત્ર એક વાટકી લોટ લેવાનો છે હાંડવાનો, જે રેડી આવે છે. એની અંદર આપણે પાણી એડ કરવાનું છે અને હલાવી લેવાનું છે. તો ખરેખર મને તો આ હાંડવો બહુ ભાવે છે. હું તો હવે હાંડવાનું જે ઘરે જ પહેલાં દળતી અને પલાળતી એના કરતાં હાંડવાનો લોટ તૈયાર લઈ આવું છું. આ મોલમાં, ડીમાર્ટમાં, બધી જગ્યાએ કરિયાણાની શોપ પર તમને મળી જાય છે. તો હવે રાંધણ છઠની વાર સુધી તમે પણ ગામમાં જાઓ ને હાંડવાનું જે પ્રીમિક્સ રેડી આવે છે લઈ આવો, અથવા તો હાંડવાનું પ્રીમિક્સ તમે ઘરે પણ બનાવી શકો છો આવી જ રીતે. તો હવે આને હલાવી લેવાનું છે બસ. તો અહીંયા આપણે જે રીતે હાંડવાનું બેટર હોય છે એ જ રીતે આપણે હાંડવાનું બેટર રાખવાનું છે. ઢોકળાનું જે રીતે હાંડવાનું બેટર હોય એ જ રીતે આપણે આ હાંડવાનું બેટર રાખવાનું છે, પરંતુ ઢોકળાનું આપણે થોડું પતલું રાખીએ છીએ, આ થોડું જાડું રાખવાનું છે. અને આની અંદર ઈનો નાખેલો હોય છે, ખાવાના સોડા નાખેલા હોય છે. તમે જુઓ તો કેટલું સરસ મજાનું ફૂલાઈ રહ્યું છે. તો આપણે આ રીતે હાંડવાને થોડું બેટર રહ્યું ને એ આપણે જાડું રાખવાનું છે. તો અહીંયા આપણું હાંડવાનું જે આ રીતે કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો બસ અહીંયા આપણું હાંડવાનું આ બેટર રેડી છે. હવે માત્ર ને માત્ર પાંચ જ મિનિટ આ હાંડવાના બેટરને આમ જ પલળવા દેવાનું છે. તો અહીંયા હવે આપણે તમે જુઓ તો પાંચ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે અને આપણો હાંડવો છે એનો બેટર એકદમ સરસ મજાનો પલળી ગયો છે. તો અહીંયા આપણે હાંડવાને બનાવી લઈશું. હાંડવો બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા બે ચમચી તેલ લેવાનું છે. બે ચમચી તેલને આપણે પ્રોપર રીતે ગરમ થવા દઈએ અને આવી રીતે તળિયા હોય હેવી બોટમવાળી કે કઢાઈ કે કોઈ પણ વાસણ લેવાનું, બધે ફેલાવી દેવાનું છે. અને એ પછી આપણે હાંડવો બનાવવાની પ્રોસેસને આગળ વધારશું. તેલ તો એકદમ પ્રોપર ગરમ થાય એ પછી જેમાં રાઈ એડ કરવાની છે. તો હજી અહીંયા આપણું તેલ પ્રોપર ગરમ થયું નથી, તો વેઇટ એન્ડ વોચ. આપણું તેલ એકદમ સરસ મજાનું ગરમ થઈ જાય એટલે આપણે રાઈ એડ કરવાની છે. તેલમાં જ્યાં પણ જગ્યા છે ત્યાં આપણે રાઈને ઉમેરી દેવાની છે અને તેલને આવી રીતે ફેલાવી દેવાનું છે, જેના કારણે આપણી રાઈ છે એકદમ સરસ ફૂટી જાય. રાઈ સંતળાઈ જાય, રાઈ ફૂટી જાય એ પછી જ આપણે એમાં જીરું એડ કરવાનું છે. પરંતુ યાદ રહે, આ હાંડવાની જે પ્રોસેસ છે એમાં રાઈ થોડી વધારે પ્રમાણમાં લેવાની, કારણ કે તો જ આપણા હાંડવાનો સારો એવો ટેસ્ટ આવતો હોય છે. રાઈ સંતળાઈ જાય, રાઈ ફૂટી જાય એટલે આપણે જીરું ઉમેરવાનું છે અને જીરું પણ એકદમ સરસ મજાનું ફૂટે એટલે એ પછી આપણે એક સરસ મજાની પ્રોસેસ કરીશું, જેના કારણે આપણા હાંડવાનો લુક ખૂબ સારો આવે, દેખાવમાં આપણો હાંડવો ખૂબ સરસ બને. ફટાફટ આપણે તલ એડ કરી દેવાના અને તલ ઉમેરી અને તરત જ આપણે હાંડવાનું જે બેટર હોય છે એને ફેલાવી દેવાનું છે. હાંડવાનું બેટર ફેલાવ્યા પછી સૌથી પહેલું કામ એ કરવાનું કે ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ કરી દેવાની, ઓકે? અને તો જ મીડિયમ આંચે જેમ તમારો હાંડવો ચડે છે એમ તમારો હાંડવો બહુ સરસ બને છે. તો અહીંયા આપણે એક વાટકી લોટ હતો એમાંથી તમે જોઈ શકો છો આખું ઘર ખાઈ શકે એટલો સરસ મજાનો હાંડવો બને છે. તો અહીંયા આપણે ધીમે ધીમે હાંડવાને ફેલાવી દેવાનું છે. હવે આઉટપુટ જોજો, તમે કહેશો વાવ તૃપ્તિબહેન, આઉટપુટ પણ બહુ સરસ મજાનું છે. તો ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખીશું, સાથે સાથે લીડ કવર કરીશું અને ત્રણ મિનિટ આમ જ ચડવા દઈએ. હવે અહીંયા આપણે ટોટલ ત્રણ મિનિટ થઈ છે, તો એક સાઈડ ચડતા બહુ વાર લાગે આપણે, પછી તો માત્ર બે જ મિનિટમાં ચડી જતું હોય છે. તો સાચવી અને સરસ રીતે આપણે હળવે હાથે આમ ફેરવી લેવાનું. તો અહીંયા એકદમ ઇઝીલી સિમ્પલ રીતે ફરી પણ જાય છે, ઓકે? તો હવે આપણે લીડ કવર કરીશું અને ફરી આપણે બે મિનિટ સુધી આમાં જ ચડવા દેવાનું છે. અહીંયા આપણી બે મિનિટ થઈ ગઈ છે અને હાંડવો આપણો બનીને એકદમ સરસ થઈ ગયો છે. તો રાંધણ છઠને દિવસે તમે ઇન્સ્ટન્ટ હાંડવો બનાવો અને સાતમને દિવસે આ હાંડવાને તમે ઠંડો ખાઈ શકો છો. તો ખરેખર આ રેસીપી કેવી લાગી છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. તો બરોબર છે ને રેસીપી આઈડિયા બહુ સરસ મજાનો, ગૃહિણીઓનો સમય ઓછો અને સાથે સાથે બીજે દિવસે ખાવામાં સૌ કોઈને મજા આવે, નાના મોટા સૌ કોઈને મજા આવશે આ ઠંડો હાંડવો ખાવાની. તો ખરેખર તમે પણ મારી જેમ આ હાંડવો બનાવજો. હું તો રાંધણ છઠના દિવસે બનાવવાની જ છું આ હાંડવો. આ તો માત્ર તમને રેસીપી આઈડિયા આપવા માટે મેં એડવાન્સ બનાવ્યો છે. તો ખરેખર આપ સૌને મજા આવે તો આ રેસીપી ચોક્કસ તમે બનાવો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો.